મોટે
એ બધું કોવાઈ ગયું.
આ સોળાને અમે એ રીતે કરવામાં સળગો વાઈ દીધો છે.
ચોરી જશે. આ સરગવામાં આચ્છાદનનું કામ કરશે, જમીન તપવા નહીં દે. એટલે આમાં સરગવો થશે એટલે ચોરી નીકળી જશે.
ઓર્ગેનિક ખેતી માટે આ બહુ કામ આપે છે. આ લેબોરેટરીનું કામ કરે છે. કેમેરામેન કે ફોકસ કરો. જો આમાં આ દૂધના ગોળનો ડોઝ છે, આપણે દોઢ નાખવાનો છે. મોટે મોર ટવક્યા અને વાદળ ચમકી વીજ, અને મારા તાને પેલાનો સાંભળ્યો એ આજે આઈ કાઢી મારા રુદાને. નમસ્કાર મિત્રો, મારું ગામ અડાળા, તાલુકો સાયલા. મારું નામ છે ભોપાભાઈ વેલાભાઈ આડગડા. આપણે અઠવાડિયા પહેલાં જીવા અમૃત પાયું હતું. અઠવાડિયા પહેલાં જીવા અમૃત પાયું હતું. આ સાકર ટેટેનો પાક છે ને મિક્સર પાક છે, આમાં સોળો છે બી. એનું પરિણામ આજે 8 દિવસે દેખાય છે. એનું જોવું હોય તો ધીમે ધીમે નીચે લાવો. આ છે અળસિયા, આ જુઓ, નજીકથી રાખો. આ કેટલા પ્રમાણમાં અળસિયા છે. આ તો દિવસે દેખાય નહીં, પણ મેં ખોલ્યું એટલે દેખાય છે ને આ રાતમાં બહુ દેખાય. આ દેખાડો,
હાથ લઈ
ઝૂમ કરો, અહીં કરો, આ ઝીણું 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 આ બધી દેખાડો. આમાં લાખોની સંખ્યામાં છે. આ અઠવાડિયાનું પરિણામ છે. દેખાય?
દેખાઈ ગયા.
જો મિત્રો, આ મારો ખેતરનો પાક છે. આ આશરે 35થી 37 દિવસનો થયો છે. નમસ્કાર, જય ગૌ માતા.
એ બધું કોવાઈ ગયું.
આ સોળાને અમે એ રીતે કરવામાં સળગો વાઈ દીધો છે.
ચોરી જશે. આ સરગવામાં આચ્છાદનનું કામ કરશે, જમીન તપવા નહીં દે. એટલે આમાં સરગવો થશે એટલે ચોરી નીકળી જશે.
ઉત્પાદન આને અમે આ પછી આ પૂરો થશે ને આને આધાદાન કરી નાખવા. ઓમલે એને પીડું.
બરાબર.
તો મિત્રો, આ જે કલેક્ટર સાહેબ છે તે ભોપાભાઈના વાડીની મુલાકાત લઈ રહ્યા છે અને તેમાં તેની સાથે બીજા પણ અન્ય ખેડૂત મિત્રો હતા, જેઓ પણ આ વિઝિટમાં હાજર રહ્યા હતા.
એટલે હોય છે. અને આ
અને કલેક્ટર સાહેબે આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી ભરતભાઈ હતા, તો તેમને દ્વારા કલેક્ટર સાહેબને માર્ગદર્શન કરવામાં આવ્યું હતું કે આ રીતે પ્રાકૃતિક ખેતી થાય છે અને તેના જે આચ્છાદનો અને વ્યાયામો છે તેના વિશે તેમને સમજણ આપી હતી. મિત્રો, આમાં કલેક્ટર સાહેબને પ્રાકૃતિક ખેતીનું શું મહત્ત્વ છે અને પ્રાકૃતિક ખેતી કઈ રીતે થાય છે તે બાબતની માહિતી આપવામાં આવી હતી અને સાથે જે બીજા અન્ય ખેડૂત મિત્રો હતા તેમને પણ પ્રાકૃતિક ખેતી વિશે સમજ આપવામાં આવી હતી કે ભાઈ, પ્રાકૃતિક ખેતી કરવાથી શું શું લાભો થાય છે અને તેના પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરી શકાય છે તે બાબતની આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર અને આત્માના જે સ્ટાફ હતા જગદીશભાઈ અને અન્ય જે સ્ટાફ હતો તેમના દ્વારા આ સરસ મજાની માહિતીનું એક સેમિનાર જેવું આયોજન કરી અને તેમના ફાર્મ વિઝિટ પણ કરવામાં આવેલી હતી.
નમસ્કાર મિત્રો, મારું ગામ અડાળા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ છે ભોપાભાઈ વેલાભાઈ આડગડા. આપણે આ ફેરણમેન ટેપ કહેવાય ને એ લગાવી છે. ઓર્ગેનિક ખેતી માટે આ બહુ કામ આપે છે. આ લેબોરેટરીનું કામ કરે છે. કેમેરામેન કે ફોકસ કરો. જો આમાં અમુક ઝીણી ઝીણી એવા મચ્છી રેકું પકડવાનું છે. આ અહીંયા કણે લૂર આવે, આ અંદર લૂર આવે, એને સુગંધથી અંદરથી આ આવે, ખાવા જાય એટલે અંદર ફસાઈ જાય. આ ફેરમેન ટેપ લગાવી છે આપણે વીઘામાં 2 થી 3 લગાવી છે. અને કેમેરામેન અંતે આવો, આ પ્યુર ટીકર લગાવ્યું છે. આ ટીકર રહ્યું ને, આ જીવાત મોલો મચ્છી ઝીણી ઝીણી જીવાત ઈ જો આ ફોકસ કરો, જો આ પકડાણું છે. આ એવું ટીકર આવે, ચોંટી જાય, આકર્ષીને આવે અને ચોંટી જાય એટલે મરી જાય ને ખબર પડે. અને સ્ટીકર લગાવ્યું છે. આ વીઘે 2 થી 3 લગાવ્યા છે અને ફેરમેન 3 થી 4 લગાવી છે વીઘે. જય ગૌ માતા.
અને મિત્રો, આ છે તે ભોપાભાઈની વાડીએ તેમણે નવી ટેટીનું વાવેતર કરેલું છે, જે બાબતનું આ ફિલ્ડ તમે નિહાળી રહ્યા છો તેમાં ભોપાભાઈએ નવી ટેટીનું વાવેતર કરેલું છે.
નમસ્કાર મિત્રો, મારું ગામ અડાળા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ છે આડગડા ભોપાભાઈ વેલાભાઈ. આપણે દૂધ ગોળનો છંટકાવ એક અગાઉ કરી નાખ્યો છે અને આ બીજો રાઉન્ડ ચાલુ છે. 250 ગ્રામ દૂધ અને 100 ગ્રામ ગોળ, એનો આપણે ડોઝ બનાવી નાખ્યો છે 10 પગનો. કેમેરામેન કે ફોકસ કરો, આપણે આ ડોઝ છે.
આ દૂધના ગોળનો ડોઝ છે, આપણે દોઢ નાખવાનો છે, આનો માપ એટલું છે, 250 ગ્રામ દૂધ અને 100 ગ્રામ ગોળ. આનાથી મિત્રો દૂધ ગોળથી મધમાખી આવશે ને જે ફાલની પ્રક્રિયા હોય, જે પરાગ નંગની અંદરથી જે પ્રક્રિયા થતી હોય, ફાલ વધારે બે, એ મધમાખી બહુ ઉપયોગી હોય છે, એનાથી કામ આપશે. અને આ દૂધ ગોળ છાંટ્યા પછી મધમાખી વધારે આવશે. અને મારે થોડોક પ્રકૃતિએ સાથ છોટ આપ્યો છે કે એક બે મધ આવી ગયા છે, જે શેઢાના ઝાડવા છે ને બેઠા છે પણ હોતા. જય ગૌ માતા.
તો મિત્રો, આપણે આજે આ વિડીયો નિહાળ્યો. જો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ પ્રાકૃતિક ખેતી તેમજ નવીન જે સરકારની યોજનાઓ હોય, જે સીધી ખેડૂતો સાથે સંકળાયેલી હોય, તો તેવી ખેતીની માહિતી માટે તમે જો પ્રથમ વખત અમારી ચેનલમાં આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અમે કોઈ નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને વંદે ગૌમાતરમ, વંદે માતરમ.